નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું શિરોયા કૌશિક આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર ધોરણ 11 વિષય ગુજરાતી અને એની અંદર કાવ્ય 23 સહી નથી સ્વાધ્યાય સોલ્યુશન. જો વિદ્યાર્થી મિત્રો આમાં કંઈ શબ્દની ખબર ન પડે તો આપણી જે ચેનલ ચાલે છે Ved Digital Education, એની અંદર તમે જાશો અને ગુજરાતી ધોરણ 11નું સર્ચ પાઠ કરશો તો એમાં તમને સંપૂર્ણ શબ્દ સમજૂતી પણ મળી જશે. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. ભાગ્ય વિશે કવિ શું માને છે? તો ભાગ્ય વિશે ગઝલકાર માને છે કે ખુદ ખુદાએ તેમનું જે ભાગ્ય લખ્યું છે એનાથી તેઓ સંતુષ્ટ નથી, પરંતુ તેમનું ભાગ્ય માનવીના હાથે લખાયું નથી એનો તેમને સંતોષ છે. બીજો પ્રશ્ન, કવિ મરવાની ઉતાવળ શા માટે કરતા નથી? તો જીવનમાં પારાવાર મુસીબતોનો સામનો કરીને તેને દૂર કરવાની છે, આથી કવિ મરવાની ઉતાવળ કરતા નથી. શ્રદ્ધા વિશે કવિનો શું ખ્યાલ છે? તો કવિ માને છે કે અંતરમાં સાચી શ્રદ્ધા હોય તો કોઈ એનો પુરાવો આપવાની જરૂર નથી. 3-4 વાક્યના પ્રશ્નમાં પહેલો પ્રશ્ન, હજુ સુધી ઘેર કોણ પાછું ફર્યું નથી અને શા માટે? હજુ સુધી નદી ઘેર પિતારૂપી પર્વત પાસેથી પાછી ફરી નથી. આથી કવિના મનમાં પ્રશ્ન ઉઠે છે કે કોણ જાણે કેવા શુકનમાં પર્વતે નદીને વિદાય આપી હશે, જેને કારણે નદી સાગરમાં સમાઈ ગઈ છે. બીજો પ્રશ્ન, મૃત્યુની ઠેસ વિશે ગઝલકારનું શું વિચારે છે? તો ગઝલકાર મૃત્યુની ઠેસ વિશે વિચારે છે કે તેઓ જીવનના આઘાતથી એટલો વ્યથિત થઈ ગયા છે કે તેમને એના આઘાતની હજુ સુધી કળ વળી નથી. એમાં મૃત્યુની ઠેસ વાગે તો એ આઘાતને કવિ ગૌણ ગણે છે. નીચેના પ્રશ્નોના મુદ્દાસર નોંધ લખો. સહી નથી ગઝલનો કેન્દ્રવર્તી ભાવ સ્પષ્ટ કરો. તો સહી નથી ગઝલનો કેન્દ્રમાં શ્રદ્ધા અને બંદગી એટલે કે પ્રાર્થના છે. ધર્મને નામે થતા રમખાણો, આગ ચાપતા અને હિચકારું કૃત્ય કરનારા માણસો તો શેતાન કરતાં પણ વિશેષ ક્રૂર અને ઘાતકી છે. જીવનમાં પારાવાર મુસીબતો આવી પડે અને એમાંથી બહાર નીકળવાનું છે, એટલે મરવાની ઉતાવળ કરવાની નથી. મુશ્કેલ પરિસ્થિતિમાં શ્રદ્ધા હોય તો એનો પુરાવો આપવાનો હોત નથી, એ તો વર્તમાનમાં આપોઆપ દેખાય છે. જીવનમાં જ્યારે મોં પરનું સ્મિત વિલાઈ જાય, અર્થાત સુખ જતું રહે અને પુષ્કળ આંસુ રેલાય અથવા દુઃખના પહાડ તૂટી પડે ત્યારે બંદગી એ જ એકમાત્ર માનવીની સાતા આપે છે. પરંતુ બંદગી એટલે કે પ્રાર્થના કરતી વખતે ચિત્ત એકાગ્ર ન રહે તો એને માટે મન કારણભૂત છે, એ તો બંદગીનો દ્રોહ કર્યો કહેવાય. એ સાચા અર્થમાં બંદગી જ નથી. મૃત્યુની ઠેસ જીવનની ઠેસના પ્રમાણમાં ગૌણ છે. જીવનમાં દુઃખ, દર્દ, વ્યથા, વેદનારૂપી ઠેસ વાગતા માનવી મનથી એ ભાંગી પડે છે, ત્યારે શ્રદ્ધા જ માનવીને જીવવાની તાકાત આપે છે. એવે સમયે સ્થિર અને એકાગ્ર ચિત્તે ખુદાની બંદગી કરવી જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, 23મું કાવ્યનું સ્વાધ્યાય તમને સમજાઈ ગયું છે એવી આશા તમારી પાસે રાખું છું. અસ્તુ.